નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad ખાતે વાઇબ્રન્ટ Gujarat નું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં 4000ને જમવાની થાળી જોવા મળી. યુએઈ પ્રેસિડેન્ટ મહાનુભાવોને વાઇબ્રન્ટ ભારત થાળી પીરસાશે. ટેસ્ટ ઓફ Gujarat વિવિધ ગુજરાતી વાનગીઓ પીરસવામાં આવશે, જેમાં વાટી દાળના ખમણ, રાગીના હોમમેડ કૂકીઝ, દાલ અવધી, ઘૂઘરા, રાજભોગ શ્રીખંડ, આલુ લબાબદાર, ખાંડવી, સબ્જી દમ બિરયાની, બદામનો સોરબો, લીલવાની કચોરી, ચીકુ પિસ્તાનો હલવો, તો સાથે જ હોમ સ્ટાઇલ ફુલકા, ગાજર તજનો કેક, આલુ મિર્ચ, અમૃતસરી કુલચા. આજે ત્રણ દેશોના રાષ્ટ્રપ્રમુખ આવશે. મોઝામ્બિક પ્રેસિડેન્ટ ફિલિપ ન્યુસી, યુએઈના પ્રેસિડેન્ટ મોહમ્મદ બિન ઝાયદ, ચેક રિપબ્લિકનના પીટર ફિલાયા અમદાવાદમાં આગમન કરશે. હોટેલ ખાતે જ ભારત યુએઈ વચ્ચે દ્વિપક્ષીય રાજદ્વારી બેઠક. ગાંધીનગર પાટનગરમાં ફાઇવ સ્ટાર હોટેલ લીલીમાં પ્રેસિડેન્ટ સ્યુટ સજ્જ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટ પર યુએઈના રાષ્ટ્રપ્રમુખને આવકારશે, તો હોટેલ નજીક એનએસજી કમાન્ડોએ મોરચો સંભાળ્યો છે.